એક કાયદા વ્યવસ્થાની મજાક ઉડાડવીને એ કોઈ રાજકોટ પોલીસ પાસેથી શીખે કોઈ એક હિનિયસ ક્રાઈમની અંદર એનસી એનસી તો ક્યારે હોય કે સામાન્ય ગાડી ગલચ હોય કોઈ નાની મોટી ધાગ ધમકી હોય અથવા ધક્કામુક્કી થઈ હોય તો એવા ક્રાઈમની અંદર પોલીસ જનરલી એનસી દાખલ કરતી હોય છે હવે એક મંડર જેવા ગંભીર ગુનાની અંદર પોલીસ એનસી દાખલ કરી અને માત્રને માત્ર કોઈ એમએલએ એમએલએના પતિ એમએલએના પુત્રની ચાટુકારિતા કરી રહી છે અને હું તો આ ગોંડલ બાબતે હું ચિંતિત છું કારણ કે પહેલા એ કહેવાતું કે ગોંડલ ચાલુ થાય એટલે કાયદો વ્યવસ્થા પૂરી થાય હાલ પણ એ જ પરિસ્થિતિ છે હું માયકમાં હજારો વાર આવા ભાષણો સાંભળું છું કે એક એમએલએના જે પતિ છે એક એવું ભાષણ આપે છે જે મર્ડરના ગુનેગાર છે હાઈકોર્ટે મર્ડર બાબતે એને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટની સજા અફોર્ડ કરી છે આજીવન કેદનો એ આરોપી છે એ વ્યક્તિ માઇક મળતા એવું કહે છે કે તમે કોની સામે ફોર્મ ભરી રહ્યા છો આ સીટ ઉપર કોઈ ઉભશે તો અમારો પરિવાર જ ઉભશે હજુ બે દિવસ પહેલા મેં એક ભાષણ સાંભળ્યું છે જાડેજા એવી આપે છે કે અમારા ભાઈની સામે છો છો આ આ સીટ સીટ ઉપર ઉપર તમે પાડો કોઈ તો અમારો ભાઈ જ કોઈનામાં તેવડ હોય તો ઊભીને બતાવે અમે બતાવીશું તે કેટલી વિશેષ થાય કેમ તમારા માતાશ્રી કે તમારા પિતાશ્રી આ સીટ જોડીને ગયા છે આ દેશમાં લોકશાહી છે આ દેશમાં હરેક વ્યક્તિને એ જાય ચૂંટણી હોય કે અન્ય કોઈ પણ બાબત

આવા વ્યક્તિઓને ક્યારે રાજકારણમાં રહેવાનો અધિકાર નથી કારણ કે આ ડેમોક્રેસી છે અને હું અહીંયા એક સ્પષ્ટપણે આપના માધ્યમથી એક સંદેશ આપીશ કે અભિમાન તો છે ને એ રાજા રાવણનું ચકનાચૂર થયું હતું જ્યારે નાભીમાં પ્રભુ શ્રી રામે બાણ માર્યું હતું એટલે કોઈને પણ એવો ફાંકો હોય કે ગોંડલ એ અમારા બાપ જાગીર છે અહીંયા કોઈ પણ વ્યક્તિ ઊભી ના શકે કોઈ પણ વ્યક્તિ લડી ના શકે તો આ ડેમોક્રેસી છે એટલું યાદ રાખજો આ કોઈના બાપ દાદાની જાગીર નથી અને એનું જ પરિણામ આપણે જોઈ રહ્યા છીએ કે એક જઘન્ય અપરાધો મર્ડર જેવા ગુનાની અંદર ગોંડલ જેવા તાલુકાની અંદર મર્ડર જેવા ગુનાઓની એફઆઈઆર પણ લેવાતી નથી અને એક સામાન્ય વ્યક્તિ છે એ દર દરની ઠોકરો ખાય છે ન્યાય મેળવવા માટે અને સિસ્ટમને આ બાબતે કોઈ પડી નથી સોમ્યાબેન એ રાજકુમાર જાટના જે પિતાજી છે એ પોલીસ સ્ટેશન ગયા કે મારા છોકરાનું મર્ડર થયું છે તો પોલીસની પ્રાઇમા ફેસી ડ્યુટી શું આવે કે બીએનએસએસની કલમ એકસો તોતેર સબસેક્શન એક મુજબ એફઆઈઆર દાખલ કરે અને પછી તપાસ ચાલુ કરે પરંતુ રાજકોટ પોલીસ એ કોઈ નેતાની પગચંપી કરવા માટે કેમ કે જે વ્યક્તિ આરોપી છે એ એમએલ એના પુત્ર છે તો એ માટે એફઆઈઆર દાખલ કરતી નથી ત્યારબાદ ફોરેન્સિક લેબ ખુલાસા થયા કે વ્યક્તિને લાકડીથી માર મારવામાં આવ્યો ચાર ચાર ઇંચની ઈજા થઈ છે એ વ્યક્તિના ગુદા છે એ આપણે ના સમજી શકીએ ક્યારે તો એ પીડાના અનુસંધાનમાં એ વ્યક્તિ ન્યાય લેવા માટે આંદોલન કરે છે એ હાઈકોર્ટના ચક્કરો કાપે છે અને એની ન્યાય માટે એફઆઈઆર સુધી જે પહેલું સ્ટેપ છે ન્યાય લેવા માટે કે એફઆઈઆર દાખલ થાય એ લેવામાં આવતી નથી કેમ કે આરોપી છે એ કોઈ એમ એ નો પુત્ર છે બસ એટલા માટે તો એક પ્રેમા ફેસી એફઆઈઆર થાય પછી કદાચ એફઆઈઆર ખોટી હોય તો પોલીસ પાસે પાવર છે સમજી બી ફાઇલ કરી દઈ તપાસ કરવાની જગ્યાએ જો મેહુલ બોઘરા મર્ડર કરે છે અથવા નથી કરતો પણ કોઈ પણ વ્યક્તિની એવી ફરિયાદ છે કે મેહુલ બોઘરાએ મર્ડર કર્યું છે તો પોલીસની પહેલી જવાબદારી એવી આવે કે મેહુલ બોઘરા ઉપર એફઆઈઆર દાખલ થાય એકસો ત્રણ મુજબ અને પછી કદાચ મેહુલ બોઘરાએ મર્ડર નથી કર્યું તો તપાસ કરી અને સમરી બી ફાઇલ કર દે કે મેહુલ બોઘરાએ આમાં મર્ડર કર્યું નથી તો જે જાટ પરિવારની ફરિયાદ છે કે એફઆઈઆર થાય તો મર્ડર મુજબની મુજબ ની એફઆઈઆર પુત્ર હોય કે એમએલ બાપ હોય કે કોઈ પણ હોય આ દેશમાં હરેક વ્યક્તિને ન્યાય મેળવવાનો અધિકાર છે પેલા ગુનો દાખલ થવો જોઈએ અને પછી તપાસ કરવાનો વિષય આવે છે એડી નોંધી દીધી વિચાર કરો કે આ દેશની અંદર કોઈ પણ વ્યક્તિ ન્યાય લેવા જશે તો ક્યાં જશે સિસ્ટમ કઈ તરફ જઈ રહી છે હમણાં બે દિવસ પહેલા મેં એક ન્યૂઝ વાંચી કે એક જજના ઘરેથી પંદર કરોડ જે મસ મોટી રકમ મળી જો ન્યાય વ્યવસ્થામાં જજો આ રીતે કામ કરે છે જો લોકશાહીની અંદર આવા બેફામ ભાષણો આપણે સાંભળીએ છીએ તો આ સિસ્ટમની અંદર સામાન્ય વ્યક્તિ પોતાનું અસ્તિત્વ કઈ રીતે ટકાવી શકશે ને સોમ્યાબેન એ મને નથી સમજાતું